હા, સીતા બેતરમાં જીરા દે ને તું એક બે ખોટ કરી આવું. રાતે પાણી વાળા.
લે કારુબા, છે ભાઈ રે.
હો રોહિતભાઈ, હો નવરા હોય તો હેરો ને નેક ખોટ કરી. મારે તો હવે પેલો બોર ખોલવા આવું ગોળી લઈને તે.
ને વોચ કરવી છે. ગોરી લઈને બોર ખોલવા આવો.
ઓ લેરો ને, એટલે નેક નાખી દેજો. હું તો આલુ કોઈ પીવાના પૈસા
કેટલા હાલ છે?
આવ્યો સમજીને કરીશું. હેરો.
સમજી પણ કેટલા હાલ છો?
આલે 50 રૂપિયા હેરો, એક માપની નેક જ છે.
હા, લે લે કારુબા, આ ચમ કપામાં ઠૂંઠું વળી ગયું બધું?
હા, એટલે આ દવા સોટી હતી પણ મેન ના આવ્યો વચ્ચે. હવે તો બેહવાની સિઝન આવી ગઈ યાર.
અરે આ ગવાર ચાલ વાટવાનું હ? અરે
દવા 15 મજૂર આવું છે.
પમદા શેગો બેગો બધું ભૂઈ પરવા માંડ્યું હ.
ઓહો, તો આની ને ખોજ કરવાની બરાબર આપણે.
અરે હારીને કોચ કરવાની
ઓહો, કે તોથી ને કે આ બધી આખી ને ખોજ કરી દેવાની.
તો એ આ બધી પોની ચાલ આવે
ઓહો, પોણી રાતે વાર રહી યાર.
રાતે વાળા, એટલે અત્યારે બોર હોત થઈ જાય ને.
ઓહો, બોર હોત થઈ જાય રિંગ આવો મારી જવું હો, તો તમે નેક બે ખોજ કરી નાખો બરાબર.
હા હા બરાબર.
એટલે કે હું પછી ચાલીને આવું અને બોર પર ઓટો મારતા આવું બરાબર.
હા
લ્યો તમે પાવરો અને કમ્પ્લીટ કરી દેજો બરાબર.
હા,
હું આવું ચા પાણી લઈને કમ્પ્લીટ બધું.
એટલે આટલા એ ઠેઠ પેલા છે આવદી નાખી દેવી ને નોખ.
હા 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 હા, કમ્પ્લીટ કરી દેજો બરાબર.
હા હા, આટલું કરી નાખું.
તમે આટલી નેક નાખી છૂટા, હું જાઉં તમે બોર ઉપર.
હા ના, પેલું નક્કી કરજો યાર.
હા હા, વાંધો નહીં તો.
હા, મારો દિયો કાર્ય તો પોકે. હા, પેલા જઈને પી આવું. હું પીને આવું થોડું દેખાય. બે આ બાત દિયો મજૂર કોમ કરી પીવા છે બાદ જવું. કોથરી તો હારી લઈને આવ્યો હું. ઓમ જવા દો મને. પેલો કાર્યો મારો દિયો આઈ ના જાય ને કે મારા લોચા વાગશી. હા હા, હારી જગ્યા બરોબર. અહીંયા બી આવી. આજ તો મોજ મોજ એક મળી છે. મારો જે કરાક આવ્યો હતો.
ખરેખર તું.
હજુ બરાબર શરીર હજુ કારુભાઈ આવે એટલે 50 રૂપિયા લેવાના કારુભાઈ જોડે.
有人。
અરે અરે વધારે થઈ ગયું છે. કારુભાઈ ચાલો જે બહુ થઈ ગયું છે.
હારું ઘેર બેઠા કહીને આવ્યો. ચા પાણી ખેતરમાં પોકાર, હું ખેતરમાં જઉં. એટલે મજૂરો, એટલે કોમ હરખું કરજો, ચા નાસ્તો આવે. મારે પેલી નેટ જોઈએ આજે, મારા રાતે પોણી વાળા એક બાજુ બોરની કોલમ ઉતારવાનું ચાલુ છે. લે આ દિવસ આવ્યો તો મૂંઘી રહ્યો અત્યારે. મારો નેખોચ કરવાનું કઈ ગયો હું, એક બાજુ મારો પોણી વાળા હન. ઓય,
હા.
એટલે આ તો ગંધ મારી રહ્યો હ, દારૂ પી ગયો હ.
હા. એ કાળજી
ઊભો થાય. હું તો શું કઈ જતો,
હવે કાળજી.
હું કઈ જતો તને, હું કઈ હું જતો તને, હું
એ કાળજી. હા કાળજી. ઓકે.
આ નેક વોચ કરવાનું કઈ જતો, હું કર્યું આ બધું થી?
હા,
હા,
ને ખોજ કરતો તો. હા.
હું તને કઈ હું જતો કે મારી નેક વોચ કરી દેજે, તારા નથી નેક વોચ કરી પેલા ના કે પી આવ્યો છો તું
ને આપે શેતર બોલતી પીઆઈ.
તો હું નેક વોચ કરી દઉં. મારા રાતે પોણી વાળો તારા વાદી મુરાય તો મારા ખેતરનો પલળશે નહીં. ત્યાં કર તું ઘેર જતો જા, શાંતિ ઘેર જઈને હુઈ જજે જા.
શાંતિ રાખો, બે પૈસા તો આવો.
હા ના પૈસા
બે કોમ કરી ના.
કોમ કરી હતી ચો બતાવજે, ચો કોમ કરી, આ પાવડો એમની પડી રહ્યો અહીંયા.
હવે
હું તને બતાવી જતો અહીંયા
આ એક તો હોશ કરી છે મેં યાર.
ચોકન નેક વોચ કરી હતી એ.
આ કરી નહીં યાર.
એટલે તું જતો રાગડે, હું તને ઘેર જતો, હું રાગડે તો ખોજ કરી દઉં મારી ના જા.
તમારા તમારું ઓછું દેખાય યાર. એક વોચ કરી, આમ એક વોચ કરી.
એટલે તું જતો રહે, લે હું સાચું કહું ખોટું મારું સટકાઈ ના પેલા તું જતો રહે,
અરે આ નેક વોચ તો કરી છે યાર મેં.
તું જતો રહે, હું કરી દઉં ને ખોજ, તું જતો રહેજે.
હા.
હોવે ખોટું મારું સટકાઈ પેલા તું જતો રહો, મારું અમે સટક્યું હવે. એક બાજુ મારો બોર બગડ્યો હોય, એક બાજુ રાતે પલાળવાનું અમારે, અને તું આ નેકની પથારી ફેરવીને બેસી ગઈ.
પૈસા તો હાલો પેલે.
એટલે હાના પૈસા પણ તે નેક વોચ કરી હે યાર,
નેક તો હોત કરીએ, પૈસા તો હાલો પેલે.
ખોટું આ સટકાઈ ના પેલા તું નીકળી જાય થી.
પૈસા લઈએ બરાબર નહીં જવાનું, બહાર નહીં જવાનું.
તું જજે નેકળજે ઘેર,
એ પૈસા લે ભરવા.
ખોટી આલવી પડશે મારા ભાઈ કંટાળે ને તો.
મારે એ જો પૈસા લો તો મારા પૈસા લો.
અલે હા, વાના
ઓ બાપા,
ખબર નહીં પડતી? એક વાત કહું, ખબર નહીં પડતી? કેટલી વખત કહેવાનું તને? હું કઈ હું જતો તને?
ઓ પૈસા લો.
નેકર નેકર નેકર.
એ વાટે લે.
અલે જપો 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 જપો.
એ સુરો લે, એ સુરો, એ સુરો લે, એ લે સુર, એ રાધે, એ રાધે, એ રાધે,
એક વાત તો ખબર જપ જપ. અલે હે હે, ખબર નહીં પડતી?
એ રાધે,
એ હું કઈ જતો તો કંટાળો મોણસ છું યાર.
પૈસા લે,
મગજ નો ઠોકર નાખ્યો હતી.
રાધે લે, દારૂિયા દારૂિયા દાખી હેડ લે, દારૂિયા દાખી રાધે લે,
પૈસા પૈસા
નેકર ઘેર નેકર.
રાધે લે, દારૂિયા દાખી ના બગાડીએ.
લે, પૈસા લે,
આ ખોટું,
દારૂિયા જે દારૂિયા દાખી દારૂિયા જેવું ના થવાય લે, દારૂિયા દાખી દારૂ
અલે આ ખોટું યાર, પી પી મગજ બગાડ નાખ્યું મારું યાર.
એ પૈસા લાગે મારા.
જેવું ના થવાય તો પી ગયો લે. હેડ
અલે યાર, હું યાર, મારે એક બાજુ ખેતરનું કોમ કેટલું બાકી છે, ખબર નહીં પડતી હોય ને તો પેલા ના ના કહેવાય મને.
અલે એવું ના, અલે એ તો પી ગયો, એના તો મગજ નહીં, તારામાં મગજ નહીં. હેડ.
એ પૈસા લે, મારા પૈસા લે, મારા ઘેર પૈસા લે, એ પૈસા રાખ તું લે, સો લે મારા, સો લે મારા પૈસા લે.
અલે હેડ, આ હવે શું કહેવાનું હોય તારે? અરે અલે જતી જાય અને મેં અલે
અલ્યા.
આ તો દારૂ આપણી આખી વેરા બગાડ દીધી.
આ દારૂ તો આપણા ગામમાં શીખતવાથી આવી જાય ડફણા.
ની ખબર, આ દારૂ વેચનારને પકડવું પડશે.
કારું ભા, દારૂડિયા વાદે ના રહેવાનું હોય આપડે.
યાર રાખુબા, શું કરે યાર? એક બાજુ નેક હોચકાણી હતી, મારે એક બાજુ બોર ખુલ્લો આપેલો યાર.
તમારે ત્યાં બુડો કોમમાં કાતરા ખાઈ જાય મજૂર, તે દારૂડિયા વેની વેની ઉઠાઈ લાવો.
અલે મૂકી દઈએ યાર, એક માણસ આવે તો મારે એટલું કોમ થઈ જાય ભટ દે, અને મારા યાર બીજું કોમ ઘણું હતું.
હા, ના ના, કરો જાતે હેડો ચકુદા આપડે તો.
એ હા, તો આવજો હો. યો આ દારૂ તો આખો દારૂ જ મારો ફેલ કરે. હું તો ના લાવ્યો તો સારું હતું અને ગયો દર્શનને તોય પકડી લાવ્યો. મારે તો એક બાજુ બોરની જફા, એક બાજુ ખેતરોની જફા. ના તો આટલું હોય જઈને કરી દઈએ, ઘેર જવું, ખાઈ આવું, બીજું શું થાય?